હલો, કેમ છો મિત્રો? આજે હું કુવાડિયાના બી શોધવા નીકળી તો આજે આ પણ છોડવો મળી ગયો છે. પણ અત્યારે આ છે ને લીલું ઝાડ હોતું નથી, આનો છોડ ઓગસ્ટ મહિનામાં હોય છે. અત્યારે સુકાઈ ગયેલો છે, પણ આ મને જોઈતો હતો એટલે આ મળી ગયો છે. તો આ શેના માટે કામ આવે તો હું તમને આ ઘરે જઈને બતાવું. અત્યારે આપણે આ શીંગો તોડી લઈએ છીએ. આને મિત્રો કુવાડિયો કહેવામાં આવે છે. આ પેલી કેનાલ હોય, રેલવે ટ્રેક હોય, એના પર ચોમાસામાં આસાનીથી મળી જાય છે. અત્યારે આ સુકાઈ ગયા છે, પણ આની શીંગોમાં બિયા છે, એટલે આપણે આનો ઉપયોગ કરવાના છીએ, એટલે તમને બતાવું. જો હવે આપણે આ શીંગો લેવા છીએ, એમાંથી જો કુવાડિયાના બીજ પણ ઘણા નીકળશે, તો આપણે એને ચોળી અને બી કાઢી લઈએ. આપણે ચોળી લઈશું એટલે આ કવાડિયાના બી નીકળી જશે. પછી આપણે સાફ કરી લઈએ. તો મિત્રો, આ છે કુવાડિયાના બી. તમને આમ ન મળે તો તમારે આપણે દેશી દવાની દુકાને તમે જાઓ તો ત્યાં મળી રહેશે આસાનીથી. તો આપણે ત્યાંથી પણ લઈ શકીએ અને બનાવી શકીએ આ દવા. તો આ દેશી દવા છે ને, હું તમને આનો ઉપાય બતાવું. આપણે આને છે ને થોડા થોડા અધકચરા પહેલાં ખાંડણીમાં વાટી નાખશું. પહેલાં મિક્સરમાં વટાય તો મિક્સરમાં, નહીં તો આવી રીતના થોડા ઘણા અધકચરા આપણે ખાંડી દઈશું પહેલાં. તો મિત્રો, આપણે આ જો કુવાડિયાના બી છે એને આપણે ખાંડણીમાં થોડાક વાટી લીધા છે. પણ મિક્સરમાં ન વાટવા કરતાં આપણે ખાંડણીમાં થોડાક અધકચરા વાટી પછી થોડી વાર પાણીમાં પલાળી રાખવાથી પોચા થઈ જાય છે. પછી તમે આની પેસ્ટ બનાવી શકો તો સરસ પેસ્ટ બને છે. આપણે મિક્સરમાં પીસીએ તો એના ગુણ, અમુક ગુણ હોય છે જતા રહેતા હોય છે. અમુક દેશી દવા આપણે પથ્થર ઉપર પીસવાથી અમુક ઔષધ ખરલમાં જ વાટે, તમને ખ્યાલ તો હશે. તો ખરલમાં વાટવાથી અથવા ખાંડણીમાં વાટવાથી આના ગુણ જળવાઈ રહેતા હોય છે. તો આપણે આ લીધું છે ગાયના દૂધનું દહીં છે આ, અને આ કુવાડિયાના બીની પેસ્ટ બનાવી છે. તો આપણે આનો આમાં નાખી અને મલમ બનાવીશું. આ દવા છે ધાધર માટે. આ તમને આપણે દવા ડૉક્ટર પાસે જતા હોઈએ તો ડૉક્ટર આપણને કોર્સ કરવાનું કહે કે તમે 3 મહિના દવા લો અથવા 6 મહિના દવા લો. આપણે દસક હજારની દવા થઈ જતી હોય છે. તો મિત્રો, આ તમે લગાડશો એટલે તમને 3 દિવસમાં ગેરંટી સાથે, 110% ગેરંટી સાથે તમને ધાધર ચોક્કસ મટી જશે. મેં અનુભવ કર્યા પછી આ વિડીયો શેર કર્યો છે, તો તમે કોઈ બીજાને પણ શેર કરજો તો કામ લાગે. અને તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, ઘરે બનાવજો, યુઝ કરજો, પછી કમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો ને તમને 100% સારું થઈ જશે. તો આપણો આ છે કુવાડિયા અને ગાયના દૂધનો માંથી બનાવેલ દહીંમાંથી બનાવેલા મલમ.